દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના કુકસ અને દામાપુરા જવાના રોડ પર આહેણના પાણી ફરી વળ્યા. કુકસ અને દામાપુરા ગામ વચ્ચે હાલ નિર્માણ થઈ રહ્યું છે નાળું. નાળાની કામગીરી હજુ અધૂરી. કુકસ દામાપુરાનો રોડ તાલુકા મથક શિનોર ખાતે જવાનો મુખ્ય રસ્તો હોવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. નાળાની કામગીરી ચાલુ હોય અવરજવર માટે ડાયવર્ઝન રસ્તો બનાવવામાં આવ્યો છે, તે પણ વરસાદી પાણીમાં ધોવાયા. કુકસના ગ્રામજનોએ નાળાની કામગીરી ધીમી ગતિએ કરાતી હોવાના આક્ષેપ કર્યા. કુણાલ દરજી, શિનોર.
નમસ્તે. આજે શિનોર તાલુકાના કુકસ ગામ છે, જે શિનોર કુકસથી શિનોર દામાપરાને જે રોડ છે એ શિનોરને જોડતો રોડ છે. તમે જોઈ શકો છો કે આજે આશરે અંદાજે ચાર પાંચ મહિનાથી કોન્ટ્રાક્ટરે જે કામ લીધું હતું એ સદંતર એને પૂરું કરેલ નથી. અને આ રોડને કુકસ ગામને જે શિનોર જોડતો રોડ છે તે આજે કુકસથી શિનોર જવાનું અમારું જે રોડ છે એ રોડનો રસ્તો બંધ થઈ ગયેલો છે. અને અમારે જવું તો શિનોર કોઈ બી કચેરીઓ આવેલી છે, પોલીસ સ્ટેશન આવેલું છે, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, જે બી અમારે કામ હોય તો જવું ક્યાંથી? અમે વાયા સાડલી થઈને જઈએ છીએ તો બી મીઠો રસ્તો બંધ આવે છે. અને બીજી વસ્તુ એ છે કે જે આ કુવા, આ આ જમીન જે છે પાછળની જમીન પર જવાનો જે ખેડૂતોને બી તકલીફ છે. જે ખેડૂતોને જે કુવા છે, કુવા પર ભાગ્યા ભાગ્યા લોકો મજૂરો રહે છે, એમના છોકરા કુકસ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. અભ્યાસ કરવાના હિસાબે જે છોકરાઓ ભણે છે એમને પણ આવવા જવામાં તકલીફ પડે છે. જે છોકરાઓને તકલીફને ભણતર બગડશે. અને આ બેદરકારી કોન્ટ્રાક્ટરની મોટામાં મોટી બેદરકારી છે. કોન્ટ્રાક્ટરે સમયસર પૂરો કામ કરેલું નથી. અને અત્યારે પહેલાં જ વરસાદની અંદર તમે જોઈ શકો છો કે પાણી જ પાણી થઈ ગયેલું છે. અને અંદર અમારે જ બી જવું હોય તો શિનોર કુકસનો જે માર્ગ છે એ શિનોર કુકસનો માર્ગ પરથી અમારે અહીંયા પસાર થવું હોય તો બી અમે જોખમે રસ્તો થયેલ છે. અને કોન્ટ્રાક્ટર ડાયવર્ઝન આવેલું હતું, એ ડાયવર્ઝન બી અહીં ધોવાઈ ગયું છે. તો વહેલામાં વહેલી તકે આ નાળાનું કામ કોન્ટ્રાક્ટર પૂરું કરે એ અમારે સરકારને માન્ય રજૂઆત છે અને તંત્ર એની ઉપર ખાસ ધ્યાન આપે એવી અમારી નમ્ર વિનંતી છે.
કેટલા સમયથી રસ્તો બંધ છે?
રસ્તો અંદાજે મારા અંદાજથી ચાર મહિનાથી રસ્તો બંધ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.